કોઈ દિવસ ખંભાતનું સ્પેશિયલ ચવાણું ચાખ્યું છે તમે? હેલો દોસ્તો, welcome back to Cooking with Kavita. આજે હું તમારી માટે એકદમ સિમ્પલ રેસિપી લઈને આવ્યો છું. એના માટે આપણને માત્ર 5 વસ્તુઓ જોઈશે. 3 આપણા મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, જે છે મમરા, ઝીણી પતલી સેવો અને અડદના પાપડ. સાથે આપણને જોઈશે કાચી સિંગ અને થોડા કરી લીવ્સ એટલે કે મીઠો લીમડો. અહીંયા મેં 100 ગ્રામ સિંગના દાણાને સરસ રીતે તેલમાં ફ્રાય કરી લીધા છે. 25થી 30 મીઠા લીમડાના પત્તાને તળી લેવાના છે. મીઠો લીમડો ખંભાતના ચવાણામાં એકદમ સરસ ફ્લેવર એડ કરી દે છે. સાથે સિંગદાણા ક્રંચ માટે એડ કરેલા છે. તો આપણા કરી લીવ્સ અને સિંગના દાણા તળાઈ ગયા છે. હવે આપણે જઈશું નેક્સ્ટ સ્ટેપ પર. 10થી 12 અડદના પાપડ આપણે ફ્રાય કરી લઈશું. આમ જનરલી કોઈ બીજા ચવાણામાં અડદના પાપડ યુઝ નથી થતા, પણ ખંભાતના ચવાણાની સ્પેશિયાલિટી જ આ જ છે કે એમાં અડદના પાપડ યુઝ થાય છે. આ ચવાણું નમકીન રહેવાનું છે. જો તમને થોડું સ્વીટ ચવાણું પસંદ હોય તો તમે મઠિયા પાપડ એડ કરી શકો છો. જો કે ખંભાતના ચવાણામાં મઠિયા પાપડ હોતા નથી, પણ આ એક હેક છે કે તમે યુઝ કરી શકો છો. પાપડ તળાઈ ગયા બાદ આપણે આ પાપડનો ચૂરો બનાવી લેવાનો છે. એકદમ ચૂરો પણ નથી કરવાનો, પીસીસ એટલા મોટા તો હોવા જોઈએ કે આપણને ઇઝીલી દેખાય અને ખાવામાં પણ મજા આવે. પાપડ આપણા ક્રશ થઈ ચૂક્યા છે. હવે જઈશું નેક્સ્ટ સ્ટેપ પર. હવે આપણે એક મોટી કઢાઈ લેવાની છે. નાની કઢાઈ નહીં ચાલે, મોટી લઈશું, કેમ કે અંદર બહુ બધું ચવાણું તૈયાર થવાનું છે. કઢાઈમાં લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું મેં ઓઇલ લીધું છે, કુકિંગ ઓઇલ. ગેસ આપણો મીડિયમ હીટ ઉપર છે અને તેલને સરસ ગરમ થવા દઈશું, ઉતાવળ નહીં કરીએ. એના પછી આપણે કરી લીવ્સ એડ કરી દઈશું. લગભગ 10થી 12 કરી લીવ્સ નાખ્યા છે. એના પછી 2 ટીસ્પૂન હિંગ નાખીશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા મેં 2 ટીસ્પૂન મીઠું લીધું છે. દોસ્તો, અમારી લાસ્ટ રેસીપી તમે જોઈ કે નહીં એ જણાવો અને તમને પસંદ આવી કે નહીં એ અમને જણાવી દો. સાથે સાથે વિડીયોને લાઇક પણ કરી દેજો. હવે 2 ટીસ્પૂન હળદર અને 3 ટીસ્પૂન જીરું લઈને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. ગેસને મીડિયમ ફ્લેમ પર જ રાખીશું, હાઈ હીટ ઉપર મસાલો બળવાની શક્યતા છે. મસાલો મિક્સ થઈ ગયા બાદ આપણે હવે પાવડર મરચું એડ કરીશું. અહીંયા મેં 1 ટીસ્પૂન તીખું મરચું અને 2 ટીસ્પૂન કશ્મીરી મરચું એડ કર્યું છે કલર માટે. કશ્મીરી મરચું એડ કરવાથી આપણા ચવાણાનો જે દેખાવ છે, એની રંગત છે, એ ખૂબ જ ખીલીને આવવાની છે. હવે આપણે માર્કેટમાં મળે છે એ એક થેલી મમરા એડ કરી દઈશું, જેને પફ્ડ રાઈસ પણ કહેવામાં આવે છે.
એના પર આપણે 2 નાના કપ જેટલી ઝીણી પતલી સેવ એડ કરીશું. બધાને કરી લઈશું સરસ રીતે મિક્સ. દોસ્તો, આ ચવાણું એકવાર બનાવ્યા પછી લગભગ 15થી 20 દિવસ સુધી તમે એને ડબ્બામાં રાખીને રોજ ખાઈ શકો છો. એક તો એ વધારે ક્વોન્ટિટીમાં બનવાનું છે અને બહારના તળેલા અને ફાસ્ટ ફૂડ કરતાં આ એક હેલ્ધી ઓપ્શન છે. અને રાત્રે જો તમને નાની અમથી ભૂખ લાગશે તો ડબ્બામાં હંમેશા હાજર હશે તમારી સાથે જ ખંભાતનું ચવાણું. ગેસ પર આપણે લો ટુ મીડિયમ હીટ ઉપર 5થી 7 મિનિટ સુધી આ મમરાને મિક્સ કરીશું અને સરખી રીતે કૂક થવા દઈશું. ધ્યાન રાખીશું કે મસાલો દરેક જગ્યાએ સ્પ્રેડ થઈ જાય અને કોઈ પણ પાર્ટ ખાલી ના રહે કે કોઈ મમરા કોરા ના રહે મસાલા વગર. આ સ્ટેપ થઈ ગયા બાદ આપણે અડદના પાપડ, સિંગદાણા અને મીઠો લીમડો એડ કરી દઈશું અને બધી જ વસ્તુઓ એકસાથે મિક્સ કરી લઈશું. આપણું ખંભાતનું ચવાણું તૈયાર છે. આજની રેસીપી તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જણાવો. સાથે વિડીયોને લાઇક પણ કરી દો અને એમને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. બન્યું છે ને એકદમ સરસ ખંભાતનું ચવાણું. આપણે મળીશું નેક્સ્ટ રેસીપીમાં. બાય.